સુરત એરપોર્ટ પર હવે ગોલ્ડ અને ડાયમંડની સ્મગલિંગ બાદ ડ્રગ્સની હેરાફેરીનો નવો ટ્રેન્ડ શરૂ થયો છે, જેને સુરક્ષા એજન્સીઓની ઊંઘ હરામ કરી છે. ડિરેક્ટરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સની ટીમે એક ચોક્કસ બાતમીના આધારે બેંકોકથી આવેલી ફ્લાઇટમાંથી ચૌદ કરોડના મૂલ્યના હાઇડ્રોપોનિક ડ્રગ્સ એટલે કે ગાંજા સાથે રાજસ્થાનના એક યુવકને ઝડપી પાડ્યો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા રેકેટનો પર્દાફાશ થતાં ખળભળાટ મચી ગયો છે. ડીઆરઆઈને મળેલી બાતમી મુજબ બેંકોકથી સુરત આવી રહેલી ફ્લાઇટમાં એક પેસેન્જર શંકાસ્પદ બેગ લઈને આવી રહ્યો હતો. સુરત એરપોર્ટ પર લેન્ડ થયા બાદ આરોપી એઝાઝ પોતાની ટ્રોલી સાથે ઝડપથી એરપોર્ટની બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ કસ્ટમ અને ડીઆરઆઈના અધિકારીઓએ તેને અટકાવી તેની બેગની તપાસ કરી. બેગ ખોલતા જ અધિકારીઓ ચોંકી ઉઠ્યા, કારણ કે તેમાંથી ચૌદ કિલોગ્રામ ઇંગ્લિશ ગાંજાનો મોટો જથ્થો મળી આવ્યો. આ ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત ચૌદ કરોડ આંકવામાં આવી રહી છે. આરોપીઓની પૂછપરછમાં તે વિગતો સામે આવી તે વધુ ચોંકાવનારી હતી. તેણે જણાવ્યું કે આ કામ પહેલીવાર કરી રહ્યો હતો. તેને એરપોર્ટ પરથી બહાર નીકળીને મેઇન રોડ ઉપર ઉભેલી કાળી કારમાં બેસીને જવાનું કહેવામાં આવ્યું, પરંતુ આ કાળી કાર કોની હતી, તે ક્યાં જવાની હતી તે વિશેની કંઈ ખબર ન હતી. આ ખુલાસાએ ડ્રગ્સ માફિયાઓની મોડસ ઓપરેન્ડી પર પ્રકાશ પાડ્યો છે, જેમાં ડિલિવરી બોયને પણ આખી ચેઇન વિશે જાણકારી આપવામાં આવતી નથી. ડીઆરઆઈની ટીમ હાલ આ આખી કાળી કાર અને તેના માલિક સુધી પહોંચવા માટે સઘન તપાસ કરી રહી છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.